છોટાઉદેપુર જિલ્લામાંથી જિલ્લા હોળીના રામઢોલ ડબુકિયા શનિવાર નો જિલ્લા સૌથી મોટો ભંગુરિયાનો હાર ભરાયો રામઢોલ ત્રાસા અને પીહા સાથે આદિવાસી નૃત્ય મંડળીઓ ઝૂમી ઉઠી હતી સ્ટોરી રિપોર્ટ બાય સઈદ સોમરા છોટા ઉદેપુર છોટાદેપુર જિલ્લાનું વડું મથક છોટાદેપુર અને નેવું આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે એમાં વાપ્રધા ટાઈમથી જે ભંગુરિયા મેળો કરતા આવ્યા છે તેમાં આજે શનિવાર હાથ અને ભંગુરિયો ઉજવવામાં આવી રહ્યો છે છોટાદેપુર જિલ્લાના વિવિધ ગામોથી તમામ આદિવાસી ભાઈ બહેનો પોતાનું સાધન સામગ્રી હોળીના તહેવારમાં જે વપરતા હોય તે અને ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માં તથા શ્રી વિરમ ની દયા થી તથા સમસ્ત ભક્તગણ સહકારી શ્રીમદ ભાગવત સપ્તાહ નું આયોજન કરવામાં આવેલ છે કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદ લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામા દેવ ના આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે સાંજે છ વાગ્યે સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો